ભારતીય વાયુસેનાની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા આ વર્ષે દિવાળી પછી ગુજરાતના આકાશમાં અદ્ભુત કરતબોનું પ્રદર્શન થવાનું છે. ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ મહેસાણા અને છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અમદાવાદમાં આ એર શો યોજાશે, જેમાં એસકેએટીના નવ હોક એમકે એકસો બત્રીસ વિમાનો દ્વારા loops, rolls, head on cross, buzz અને ઇન્વર્ટેડ ફોર્મેશન જેવા દિલધડક સ્ટન્ટ રજૂ થશે. મહેસાણા ખાતે શોનું આયોજન મહેસાણાના સાંસદ હરીશભાઈ પટેલ દ્વારા રક્ષામંત્રીને લખાયેલા પત્રના પરિણામે થયું છે, જેમાં તેમણે બે એપ્રિલ બે હજાર પચીસના રોજ આવો શો યોજવાની માંગણી કરી હતી. આ શોમાં હવામાં ચોકસાઈ અને શિસ્ત સાથેનું રોમાંચક પ્રદર્શન જોવા મળશે. ઓગણીસો છન્નુંમાં રચાયેલી એસકેએટી એશિયાની એકમાત્ર નવ વિમાનોની એરોબેટિક ટીમ છે, જે સર્વદા સર્વોત્તમના સૂત્ર સાથે શ્રેષ્ઠતા અને શિસ્તનું પ્રતીક છે. આ ટીમે ભારત સહિત ચીન, શ્રીલંકા, મ્યાનમાર, થાઇલેન્ડ, સિંગાપોર અને યુએઈમાં સાતસોથી વધુ પ્રદર્શનો કર્યા છે. પાયલટ્સ પાંચ મીટરથી ઓછા અંતરે વિમાનો ઉડાડીને અદ્ભુત કરતબો રજૂ કરે છે. આ વર્ષે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં વડોદરા, જામનગર, નલિયા અને ભુજમાં યોજાયેલા એર શોએ દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આગામી શોમાં પણ એસકેએટી ગુજરાતના લોકોને રોમાંચ અને ગર્વનો અનુભવ કરાવશે.
Girls like this, down with the track, eyes on me, arching my back, just like this, here for the night, and we burn it, just keep watching. Girls like this, move from the back, eyes on me, hey like that, just like this, here for the night, and we burn it, just keep watching. Just keep watching. Just keep, just keep, just keep watching.
Anupsinh Chavda, Divyang News, Mehsana.